રાજકોટના વી આર વન સોશિયલ ગ્રુપ દ્વારા વિશ્વ મહિલા દિવસ તથા મહાશિવરાત્રીના પાવન દિવસે આદર્શ કુટુંબ માટે સેમિનાર તથા ભવ્ય સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમગ્ર આયોજન રાજકોટના પેડક રોડ ઉપર આવેલા અટલ બિહારી વાજપેયી ઓડિટોરિયમ ખાતે કરવામાં આવ્યું છે. કાર્યક્રમનો સમય બપોરના બે થી સાંજના છ વાગ્યા સુધીનો રહેશે. રાજકોટમાં વસતા દરેક લેવા પટેલ મહિલાઓને આ કાર્યક્રમ માણવા માટે વિશેષ આમંત્રણ આપવામાં આવ્યું છે. આ તકે શહેર મેયર નયનાબેન પેઢડિયા તથા રાજકોટ જિલ્લા પંચાયતના પ્રમુખ પ્રવીણાબેન રંગાણીનું વિશેષ સન્માન કરવામાં આવશે. આ અંગે વધુ વિગતો વી આર વન સોશિયલ ગ્રુપના મહિલા મંડળ દ્વારા Abtak Media હાઉસની મુલાકાત લઈ પૂરી પાડવામાં આવી હતી.
મારું નામ શર્મિલાબેન બાંભણિયા છે. હું ખોડલધામની પ્રથમ મહિલા ટ્રસ્ટી છું. સરદારધામ કેળવણી ધામની પણ ટ્રસ્ટી છું. સરદારધામની ઓલ ગુજરાતની મહિલા પ્રમુખ છું અને અમારા વી આર વન મહિલા સોશિયલ ગ્રુપની પણ પ્રમુખ છું. રાજકોટમાં લેવા પટેલ મહિલા સોશિયલ ગ્રુપો લગભગ છ સાત સારી રીતે ચારસો પાંચસો ઉપરની સંખ્યાથી બારસો સંખ્યા ઉપરના ચાલે છે. દર વર્ષે અમે છેલ્લા પાંચ વર્ષથી આઠમી માર્ચ વિશ્વ મહિલા દિવસે એક મોટો કાર્યક્રમ કરતા હોય છે કે સમાજ વ્યવસ્થા, કુટુંબ વ્યવસ્થા સારી બને એના માટેના અમારા મોટિવેશનલ કાર્યક્રમો હોય છે. સંજયભાઈ રાવલને બોલાવેલા, કાજલ ઓઝા વૈદને બોલાવેલા, મનસુખભાઈ વસોયાને બોલાવેલા. આ વખત મહાશિવરાત્રિ પણ સાથે છે, તો અમે શિવ તાંડવ છે, આદર્શ કુટુંબ વ્યવસ્થા માટેનો સેમિનાર છે અને સંગીત સંધ્યાનું આયોજન કર્યું છે. અને સાથે સાથે મહાશિવરાત્રિ હોય એટલે બધા લોકો રહ્યા હોય એટલે ફળાહારની પણ અમે વ્યવસ્થા કરેલી છે. અને લગભગ બધા મહિલા સોશિયલ ગ્રુપો અમારા લેવા પટેલ મહિલા સોશિયલ ગ્રુપ સાથે મળી અને કાર્યક્રમ કરતા હોય એટલે એક યુનિટીની ભાવના પણ જળવાય, સંગઠન પણ જળવાય અને મહિલાઓ દરેક ક્ષેત્રમાં અમારો એક જ ઇન્ટેન્સ છે કે મહિલાઓને લોકો માણસ તરીકે જોવે. એટલે પુરુષો જે ફિલ્ડમાં હોય એ જ ફિલ્ડમાં એ જ તાકાતવાળી સ્ત્રી હોય તો એને સમાન ભાવથી લોકો જોવા જોઈએ, સમાન વળતર મળવું જોઈએ, એવો અમારો ઇન્ટેન્સ છે. અમે મફત સમાધાન પંચ પણ ચલાવી છીએ, મફત મેરેજ બ્યુરો પણ ચલાવી છીએ અને બધા મહિલાઓ જુદા જુદા વિસ્તારના મહિલાઓ છે એટલે ભેગા મળી અને સમાજ ઉત્થાનના કાર્યો કરતા હોય છે. આ કાર્યક્રમ છે ને અમે પેડક રોડ ઉપર અટલ બિહારી વાજપેયી ઓડિટોરિયમ છે, કોર્પોરેશનનો હોલ છે ઓડિટોરિયમ, એમાં અમે રાખ્યો છે અને આઠમી માર્ચે રાખ્યો છે અને બપોર પછી બેથી છનો અમારો કાર્યક્રમ છે. લેવા પટેલ મહિલા સોશિયલ ગ્રુપે આ કાર્યક્રમ કર્યો હોવા છતાં દરેક સમાજના બહેનોને ત્યાં આવવા માટે આમંત્રણ છે, કેમ કે અમે મહિલાઓ માટે કામ કરીએ છીએ. આ કાર્યક્રમ ફ્રી ઓફ ચાર્જ છે, કોઈ પણ એક રૂપિયો પણ એનો ચાર્જ નથી.